જય સ્વામિનારાયણ ભક્તો, અમારી યુટ્યુબ ચેનલ Swaminarayan tubeમાં આપ સૌનું હાર્દિક સ્વાગત છે. આવો માણીએ પરમ કૃપાળુ પરમાત્મા શ્રી સ્વામિનારાયણ ભગવાનની ચરિત્રગાથા તેમજ તેમના આશ્રિત સંતો હરિભક્તોના પ્રેરક પ્રસંગો. એકવાર અમદાવાદ ખાતે નટવિદ્યાના જાણકાર સંગીત એવા દસ બાર જેટલા નટ ભગવાન સ્વામિનારાયણનો પ્રભાવ સાંભળીને પ્રભુને રાજી કરીશું તો ઘણું ધન આપશે અને સુખી થઈશું એમ વિચારીને અમદાવાદ મંદિરે પહોંચ્યા અને ત્યાં મંદિરના પટાંગણે સભામંડપ પાસે સભામાં બિરાજમાન શ્રીજી મહારાજને સંગીત વિનંતી કરી, પ્રભુ, અમે પેટને ખાતર ગામે ગામ ફરીને નટના ખેલ કરીએ છીએ. અમારી રમત સંગીત દેખીને તમે રાજી થાઓ તો અમારી દરિદ્રતા મટી જાય. તેમનો ભાવ જોઈને મહારાજે તેમને સંગીત ખેલ દેખાડવાની અનુમતિ આપી. ત્યારે નથ્થુ ભટ્ટે ના પાડી કે સંપ્રદાયમાં સંતો અને સત્સંગી સંગીત ભક્તો માટે નાટક, રમત વગેરે જોવામાં બાધ છે. ત્યારે મહારાજે કીધું, આ ખેલમાં કોઈ પણ સ્ત્રીનું પાત્ર નથી એટલે જોવામાં કોઈ બાધ નથી, એટલે તમે આ ખેલ જરૂરથી જુઓ. પેટ ભરવા માટે આ નટો કેવું અઘરું કામ કરે છે. મરણનો ભય રાખ્યા વિના પોતાની રમતમાં ભરોસો અને ઉત્સાહ રાખે છે. લોકલાજ પણ રાખતા નથી. ભગવાન ભજવા એ આટલું કઠિન કામ નથી. તમને એટલું સમજાવવા માટે આ નટોનો ખેલ તમને બતાવવો છે. અને પછી શ્રીજી મહારાજ કહે, ભગવાન ભજવા તો ખૂબ જ સહેલા છે, તોય અજ્ઞાની, મૂર્ખ અને તુચ્છમતીવાળાને તે કઠિન લાગે છે અને નાશ પામે તેવા દુઃખદ સંગીત વિષય વસ્તુ મેળવવા પાછળ ખૂબ મહેનત કરે છે. પ્રભુનું ભજન ભક્તિ ના કરીએ તો જે રીતે ઘાણીનો બળદ આખો દિવસ ગોળ ગોળ ફરીને ત્યાંને ત્યાં જ રહે તેમ જાણવું. પ્રભુ વિના બીજું કંઈ પણ અધિક લાગતું હોય ત્યાં સુધી બધે વિઘ્નો જ છે. આ ખેલ જુઓ અને પોતાનામાં કોઈ કસર હોય તો તેને ટાળવા પ્રયત્ન કરજો. આજ્ઞા થતાં નટો તો પોતાની રમતને અનુરૂપ વાજિંત્રો વગાડીને જમીન પર ખેલ ચાલુ કર્યો. પછી વાંસના બે થાંભલા ઊભા કરીને ઉપર બંને છેડે મજબૂત દોરડું બાંધ્યો. પછી તેમાંથી એક નળ પર વસ્ત્ર બાંધ્યો. મુખમાં ખુલ્લી તલવાર રાખી, હાથમાં બંદૂક રાખીને ઊંચા વાંસ પર બાંધેલા દોરડા પર કોઈ પણ આધાર વિના ઊભો રહ્યો અને બંદૂકના અવાજો કરવા માંડ્યા. એટલે બધાનું ધ્યાન તેના પર ગયું. ત્યારે નટ પોતે અર્જુન દ્રષ્ટિએ વાંસની ટોચ સિવાય બીજું કંઈ પણ જોતું ન હતું. નીચે ઊભા રહીને ઢોલ વગાડતા નટ ઉપર દોરડે ચાલતા નટને જે કંઈ પૂછ્યું તેના જવાબો આપ્યા અને પછી એ નટે ઉતરીને મહારાજને નમસ્કાર કર્યા. પછી ઉપર બાંધેલા દોરડા પર બે નટ સાથે થઈને કૂદવા લાગ્યા. સંગીત અને અદ્ભુત સંતુલન જાળવીને સામસામે આધાર વિના ચાલતા હતા. મહારાજ પણ આ ખેલ ધ્યાનથી જોઈ રહ્યા હતા. પછી એ બંને નટો ખેલ પતાવીને નીચે આયા અને મહારાજને નમસ્કાર કર્યા. ખેલ પત્યો પછી શ્રીજી મહારાજે રાજી થઈને સંગીત તેમને મોક્ષનું વરદાન આપ્યો અને તે બધાને જમાડીને ઘણા પૈસા અને વસ્ત્રો પણ આપ્યા. આ બધું મેળવીને ખૂબ જ ખુશ થતા નટો શ્રીજી મહારાજને વારંવાર નમસ્કાર કરતા પોતાના ઠેકાણે જવા માટે રવાના થયા.
નટો પ્રત્યે શ્રી હરિનો રાજીપો દેખીને ત્યાં સભામાં હાજર સંત ભક્તો વખાણ કરતા કહે કે ખરેખર આ નટો એકદમ ભાગ્યશાળી જ કહેવાય હોં, કારણ કે તેમની થોડીક જ રમતમાં મહારાજે રાજી થઈને તેમને મોક્ષનું વરદાન આપી દીધું. મહારાજ કહે, જુઓ ભક્તો, મારી આજ્ઞાથી નટોએ તમારી સામે જે ખેલ કર્યો તેમાં કુશલ નટ જે દોરડા પર રમતો હતો તેની મનોવૃત્તિ વાંસની ટોચ ઉપર જ કેન્દ્રિત હતી, બીજે ક્યાંય નહોતી. પછી બીજા જે બે નટ જે દોરડે ચાલતા હતા તેમની મનોવૃત્તિ પણ દોરડા સિવાય બીજે ક્યાંય નહોતી, એટલે દોરડા ઉપર સ્થિર રહી શક્યા. આ જ રીતે તમે બધા મારી મૂર્તિમાં જ મનોવૃત્તિ રાખશો તો જ ધ્યાન ટકી રહેશે. આમ કરવાથી મારી મૂર્તિનો સાક્ષાત્કાર જલ્દી થશે. મહારાજનું આ વચન સાંભળીને બધા ભક્તો અંતરમાં ખૂબ જ રાજી થઈને બે હાથ જોડીને શ્રી હરિને કહે, પ્રભુ, તમે નટની રમત દેખાડીને એ પ્રમાણે તમારી મૂર્તિમાં મનોવૃત્તિ રાખવાની સમજણ આપી, તે જ પ્રમાણે અમે મનોવૃત્તિને સ્થિર રાખીશું. જો તમને આ વિડિયો ગમ્યો હોય તો નીચે કોમેન્ટ સેક્શનમાં અમને ચોક્કસ જણાવશો. આપના પ્રતિભાવો અમને મહારાજના આવા જ દિવ્ય ચરિત્રોને વધુ સારી રીતે આપ સુધી પહોંચાડવા માટે પ્રેરિત કરતા રહે છે. અને આવા જ શ્રીહરિના ચરિત્રો નિયમિત સાંભળવા માટે અમારી ચેનલને સબસ્ક્રાઇબ અને અન્ય ભાવિક ભક્તજનો સાથે શેર કરવાનું ભૂલશો નહીં. જય સ્વામિનારાયણ.